આગામી નવ ઓગસ્ટે ડેડિયાપાડાના પીઠા ગ્રાઉન્ડમાં સરકાર વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરશે અને ચૈતર વસાવાના સમર્થકો ચિકદા ખાતે અલગથી વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરશે તેવી અટકળો લાંબા સમયથી ચાલી રહી હતી, ત્યારે હવે નર્મદા આમ આદમી પાર્ટીના ઉપપ્રમુખ દેવેન્દ્ર વસાવા દ્વારા આ મામલે પોતાની પ્રતિક્રિયા આપવામાં આવી છે. શું કહ્યું છે, જુઓ આ વિડીયોમાં.
જય આદિવાસી, જય જોહાર. મિત્રો, થોડા દિવસ પહેલા સમાચારના માધ્યમથી નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીનો સરકારી કાર્યક્રમ dediapada પીઠા ગ્રાઉન્ડ ખાતે રાખવામાં આવેલ છે તેવા સમાચારો પ્રકાશિત થયા હતા, જેના કારણે લોકો લોકોમાં મેસેજ ગયો હતો કે આ વર્ષે વિશ્વ આદિવાસી દિવસ ઉજવણી સમિતિ દ્વારા આયોજિત કાર્યક્રમ પીઠા ગ્રાઉન્ડ dediapada ખાતે નહીં ઉજવવામાં આવે. પરંતુ વિશ્વ આદિવાસી દિવસ ઉજવણી સમિતિ dediapada દ્વારા નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી માટે પીઠા ગ્રાઉન્ડ ડેડિયાપાડાનું પરમિશન પહેલેથી જ મેળવી લીધું હતું, જેથી આજ રોજ સરકારી વહીવટીતંત્ર દ્વારા વિશ્વ આદિવાસી દિવસ ઉજવવા માટે સમિતિને પરમિશન આપ્યું છે, જેથી દર વર્ષની જેમ આ વર્ષ પણ કાર્યક્રમ યથાવત રહેશે. વધુમાં ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા સાહેબનો સંદેશો છે કે નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ ભલે મેં જેલમાં છું, પરંતુ જે રીતે દર વર્ષે કાર્યક્રમ આપણે ઉજવીએ છીએ તે જ રીતે ઉજવજો અને સાથે સાથે આપણા જે હક છે, અધિકાર છે અને યુવાનોમાં જાગૃતિ આવે, સમાજમાં જાગૃતિ આવે, સાથે સાથે જે આપણી સંસ્કૃતિ જળવાય એના માટે સંદેશો છે કે નવમી તારીખ આ કાર્યક્રમ ધૂમધામથી ઉજવાય. દરેક યુવાનો, વડીલો, માતા બહેનોને અમારો એક dediapada ખાતે ભાવભીનું આમંત્રણ છે.